માંડવીની ઐતિહાસિક ખારવા સમાજ દ્વારા આયોજિત મોટી રવાડી ભગવાન શ્રી મુરલી મનોહરજીની ત્રણસો સડતાલીસમી રથયાત્રાની ઉજવણી વાજતે ગાજતે કરાઈ હતી. શહેરના વિવિધ માર્ગો પર ભગવાન નગરચર્યાએ ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા. મોટી રવાડીની ઉજવણીમાં માંડવી ખારવા સમાજ પ્રમુખ શ્રી જીગરભાઈ ધાયાણી સાથે રમેશભાઈ ફોમ ફોમફીડી, કમલેશભાઈ શિયાળવાલા, જીતેન્દ્રભાઈ શિયાળવાલાએ સજોડે ભગવાનની પૂજાનો લાભ લીધો હતો. આ પ્રસંગે માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, નગર અધ્યક્ષ હરેશભાઈ વિંઝોડા, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર સહિત નગરસેવકોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. રથયાત્રાનું પ્રસ્થાન ગુજરાત ખારવા સમાજ પ્રમુખ શ્રી પવનભાઈ શિયાળ, પોરબંદર ખારવા સમાજ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ જુંગી, ભારતીબેન ઉમરીગર, અગ્રણી શ્રી સુરત ખારવા સમાજ, નવગામ ઓખા મંડળ પ્રમુખ શ્રી મુકેશભાઈ પાંજરી, દ્વારકા ખારવા સમાજ પ્રમુખ શ્રી જગદીશભાઈ તાવડી, શ્રી હિંમતસિંહજી વસણ સંઘ સંચાલક શ્રી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કચ્છ, સીમા જાગરણ મંચ રાજેશભાઈ જોશી, હિન્દુ યુવા સંગઠન શ્રી રઘુવીરસિંહ જાડેજા તથા આગેવાનો દીપેશભાઈ જોશી પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ પશ્ચિમ કચ્છ, મુકેશભાઈ જોશી પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી તાલુકા, ભારત વિકાસ પરિષદના મુકેશભાઈ સોલંકી તથા આગેવાનો સાથે કચ્છ ખારવા સમાજ પ્રમુખ શ્રી તેમજ આગેવાનો, માંડવી ખારવા સમાજના વિવિધ ગ્રુપના આગેવાનો, સમાજના મંત્રી સુરેશભાઈ ઝાલા, માંડવી ખારવા સમાજના ભાઈઓ બહેનો અને મોટી સંખ્યામાં યુવાનો જોડાયા. સમગ્ર માંડવી શહેરના રસ્તાઓ દેશી ઢોલ અને શરણાઈના નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર શહેર ભક્તિમય બન્યું હતું. સનાતન હિન્દુ સમાજના લોકોએ ભગવાન શ્રી મુરલી મનોહરના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
જય સોમનાથ. માંડવી ખારવા સમાજની પરંપરાગત મોટી રવાડી વર્ષોથી ધામધૂમપૂર્વક ભગવાન શ્રી મુરલી મનોહરના મંદિરેથી નીકળે છે અને શહેરના વિવિધ માર્ગે ભગવાન નગરચર્યામાં નીકળે છે અને શહેરના તમામ સમાજના લોકો સમરસતાના ભાવથી સાથે જોડાઈ અને આ દર્શનનો લાભ લે છે. આ વર્ષે ત્રણસો ને સડતાલીસમી મોટી રવાડી ધામધૂમપૂર્વક અહીંયાથી નીકળી છે. સનાતન ધર્મ, સનાતન સમાજના લોકો, ખાસ કરીને માંડવીના જેટલા પણ સમાજો છે એ સૌ સમાજ સાથે મળી આ ઉત્સવમાં સહભાગી થયા. અમને માંડવી ખારવા સમાજને કાયમ એનો લાગણી અને પ્રેમ અપાર મળતો આવ્યો છે. આવતા દિવસોમાં ભગવાન શ્રી મુરલી મનોહર સમાજ સમસ્ત ખારવા સમાજ સાથે સનાતન હિન્દુ સમાજના તમામ તમામ લોકોનું કલ્યાણ કરે એવી શુભ ભાવના સાથે આપ સૌને મોટી રવાડીની ખૂબ ખૂબ શુભકામનાઓ.
મારું નામ મુકેશભાઈ પાંજરીવાલા, નવગામ ખારવા સમાજના પ્રેસિડેન્ટ. આ વર્ષોની પરંપરા મુજબ કચ્છમાં જે મોટી રવાડી ખારવા સમાજની વર્ષોથી આ પરંપરા મુજબ ધામધૂમથી ઉજવાય છે. આ વર્ષે પણ વર્ષોના પરંપરા મુજબ ધામધૂમથી રવાડીનું પ્રસ્થાન અત્યારે મંદિરેથી થઈ ચૂક્યું છે અને આ શુભ પ્રસંગે દરેક સમાજને જાણ થતાં અમે પણ આજે આ પ્રસંગમાં હાજરી આપી અને અમને ખૂબ હર્ષની લાગણી અનુભવું છું અને માંડવી સમસ્ત ખારવા સમાજનો અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવા શુભ પ્રસંગે અમોને પણ યાદ કર્યા. વર્ષો થયા જે પરંપરા મુજબ અહીંયા સમાજની ઇલેક્શન થતા હોય છે, તો આ વર્ષે પણ જીગરભાઈ ડાયાણી જે યંગ જનરેશનમાંથી આવે છે અને બિનહરીફ ચૂંટાઈને આવે છે, તો સમાજને જે જે હાલે છે એનાથી પણ યુવાન કમિટી લઈને આવ્યા છે, તો મને આશા છે કે એ ખૂબ સરસ કામ કરશે અને સમાજને ખૂબ પ્રગતિરૂપ આપશે એવી હું આશા રાખું છું. ધન્યવાદ. જય રામદેવજી.
ખૂબ લાગણીનો વિષય છે કે આજે મોટી રવાડી જે છે એ આપણા માંડવી સમાજ, ખારવા સમાજમાંથી આપણે ઉજવાય છે અને એની આગેવાની હેઠળ આજે યાત્રા યોજવા જઈ છે. અને મને ખૂબ હર્ષ ને લાગણી વ્યક્ત કરું છું કે જે રીતે આયોજનમાં જે રીતે કરેલું છે ને દરેક નગરજનોને જ્યારે ભગવાન દર્શન દેવા નીકળતા હોય ત્યારે સમગ્ર હિન્દુ જે સનાતન ધર્મને સાથે રાખી અઢારે વરણને ને આ જે યાત્રાનું જે શોભારંભ કરતા હોય ને એની આગેવાની જ્યારે આપણે આજે આ વખતે જીગરભાઈના હસ્તે થઈ છે થઈ છે ત્યારે આપણે ખૂબ જ અને લોકોને પણ એ ખૂબ ઉત્સાહ છે કે આજે વખતે જે રવાડીનો જે ઉત્સાહ છે એ અલગ માહોલ તરીકે આવ્યો છે. ને આ વખતે મને પણ પ્રથમ વખત મને અહીંયા આવવાનો મોકો મળ્યો છે ને હું પવન જીવાભાઈ શિયાળ સમસ્ત ગુજરાત બારગામ સમાજના વાણોટ તરીકે ફરજ બજાવું છું અત્યારે. ને મને અહીંયા ખૂબ હર્ષને લાગણી વ્યક્ત કરું છું કે ભાઈ જીગરભાઈ અમને જે બોલાવ્યા અને એનાથી ને લોકોની સાથે અમારો પણ એકબીજાને પરિચય થાય અને સાથે સાથે કે ભાઈ ભગવાનના પણ દર્શન કરવાનો જે મને મોકો મળ્યો ને આશીર્વાદ લેવાનો મોકો મળ્યો, જેથી કરીને મને ખૂબ આગળ વધે એવી રીતે હું પ્રાર્થના કરી અને સમગ્ર હિન્દુ સમાજને ને બધાને સાથે રાખી અને સમાજ ચાલે દર વખતે અને એકતાના ભાગરૂપે આપણે પ્રતિ ઊભા થઈએ અને જ્યારે પણ હિન્દુ સમાજને જરૂર હોય ત્યારે હંમેશા આપણે ઊભા રહીએ. આજના યુવા વર્ગને તો એટલું જ કહેવા માંગીશ કે જો આ વખતે આપણે યુવા પ્રમુખ તરીકે આપણે જીગરભાઈને તમે એને સુખાણ સંભાળ્યું છે તો આપણે એની સાથે ખંભા ખંભા મળાવી અને એને કામ કરવું જોઈએ અને જે આ પરંપરા જે છે એ કઈ રીતે આગળ જાળવી રાખવી અને એ એને એના જ ભાગરૂપે જ્યારે આપણે યુવાનોને પણ ખ્યાલ પડે કે આપણે જે યાત્રા છે આ ત્રણસો ને સુડતાળીસમી છે અને આ જે મંદિરની સ્થાપના થઈ ગઈ એને પાંચસો વર્ષ ઉપરની આજુબાજુ થઈ ગયા છે, પાંચસો છ વર્ષ. ને આજે આપણે જોવા જઈએ તો એની સાથે જે કંઈ પાંચસો પાંચ છ વર્ષ પહેલાં જ્યારે આ શરૂઆત થઈ હતી ને તો આ જે કે સમાજને જ્યારે ત્રણસો ને સુડતાળીસમી જે પહેલી યાત્રા હતી ને અત્યારે તમે જોવા જાઓ તો એમાં ઘણો અંતર છે, કેમકે એ એની પરંપરા જે જાળવી રાખી છે એ જ મહત્ત્વની છે અને જે આપણે પરંપરા છે એ ક્યારે પણ આપણે ના ચૂકવી જોઈએ.
પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. પંદર ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.